જેવો વ્યક્તિનો ભાવ હોય, ગંગામાં સ્નાન કરવા જાઓ, ખૂબ સરસ વસ્તુ છે, પણ ધ્યાન રાખજો ભાવ કેવો છે. ભાવાનુસારેણ યથા નરાણામ નરાણામ યથા ભાવમ ભવતી તથા માતા ગંગા ફલમ દદાતી. જેવો ભાવ હશે એવો ફલ તમને મળશે. અને સુરા અસુરૈર, કેવળ દેવતાઓ જ ભગવતી ગંગાનું સ્નાન કરે છે, ભગવતી ગંગાને પ્રણમે છે એવું નથી, પ્રણિપાત કરે છે એવું નથી. અસુરૈ, અસુરો પણ ભગવતી ગંગાને પ્રણામ કરે છે. ભુક્તિમ ચ મુક્તિમ, ભુક્તિ અને મુક્તિ બંને આપે છે. અને એક વાત હું કહું ને કે ભગવતી ગંગા છે ને એ વિષ્ણુ સ્વરૂપા પણ છે, બ્રહ્મા સ્વરૂપા પણ છે અને રુદ્રા અથવા રુદ્રાણી સ્વરૂપા પણ છે. કેમ? કેમ કે ગંગામાં અહીંના નિવાસીઓને જળ આપે છે અને જળથી જીવન ફળિત થાય છે. ગંગામાં આ નિવાસમાં રહેતા જે લોકો છે એ બધા માટે ફળદ્રુપ જમીન આપે છે, ભૂમિ આપે છે. એ ભૂમિમાં ઉત્પન્ન થયેલા વનસ્પતિઓ જે છે એમને જીવિત રાખે છે. અનાજ, કઠોર, વનસ્પતિઓ, શાક બધું જ મળે છે. એટલે વિષ્ણુ સ્વરૂપા પણ છે. અને જ્યારે છેલ્લે ધર્મનું કામ થઈ જાય, અર્થનું કામ થઈ જાય, કામનું પણ કામ થઈ જાય, છેલ્લે મોક્ષની વારો, મોક્ષનો વારો આવે છે. અને જ્યારે મોક્ષનો સમય આવે ત્યારે પણ એ શરીરને માતા ગંગાના ખોળામાં મૂકી દેવામાં આવે છે. મિત્રો, ત્રિપથ ગામિની આ ગંગા માતા છે. અને હરિદ્વાર છે ને ખાલી તીર્થ નથી અથવા ખાલી ક્ષેત્ર નથી, એ તીર્થ ક્ષેત્ર છે. અને હરિદ્વાર છે, આ તો દરવાજો છે, હરિને મળવા માટેનો દરવાજો છે, સીધો ને સીધો. કે સનક સનંદન, સનાતન અને સનત કુમાર ચારે કુમારોએ વિચાર કર્યો કે કથા ક્યાં કરવી જોઈએ. ધ્યાનથી સાંભળજો, હું નિવેદન કરું છું. તો છેલ્લે એમ ડિસિઝન લેવામાં આવ્યું કે હરિદ્વારમાં કરવું જોઈએ. તો એનું કારણ, જે ઋષિઓ હોય, જે મુનિઓ હોય, એ પર્વતોમાં તપ કરે, ધ્યાન કરે, તો એ પોતાની અવસ્થાને ભૂલી જાય છે. કેટલા સો વર્ષ થઈ ગયા, સ્નાન નથી કર્યું. હમ એ તો ભગવાનની ભક્તિમાં, નામ જપમાં, ધ્યાનમાં લાગેલા જ છે. તો એમની પણ અવસ્થા જે છે ને એ ચેતના અવસ્થા ન હોય, એ સંપૂર્ણ રીતે ચેતન ન હોય. એટલે પર્વતોથી એમને નીચે લઈને આવ્યા. અને સંસારી જે લોકો હોય ને એ એ છે ને મેદાની ભૂમિમાં રહેતા હોય છે, સમતળ ભૂમિ હોય ને ત્યાં. તો એટલી બધી વાસનાઓ, એટલા બધા વિકારો, એટલા બધા કામ, ક્રોધ, લોભ, મોહ, તો આ બધી વસ્તુઓમાંથી થોડાક ઉપર લઈને આવો. તો ઋષિઓને થોડાક નીચે લઈને આવો અને સંસારીઓને થોડાક ઉપર લઈને આવો. અને હરિને મળવા માટેનો જે દરવાજો નિશ્ચિત કર્યો છે એ હરિદ્વાર છે. ને આપણે બધા સો હરિદ્વારમાં બેઠા છીએ, સૌભાગ્યશાળી છે.